ભરુચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામ ખાતેના રસ્તા ઉપર મસમોટા ખાડાઓ પડતા આજે સ્થાનિક લોકોએ આ મામલે પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સ્થાનિકો દ્વારા રસ્તા ઉપર પડેલા ખાડાઓની યોગ્ય મરમ્મત કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી. રાજપારડી જીએમડીસીથી ફાટક લઈને જતા જીએમડીસી ઓફિસ સુધીના ખખડધજ હાલતમાં રોડ રસ્તાને કારણે સ્થાનિક વાહન ચાલકો અને સ્થાનિક લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. અગાઉ પણ આ રસ્તા માટે સિલિકા એસોસિએશન દ્વારા જીએમડીસીના લાગતા વળગતા અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. જીએમડીસી રોડ નવીનીકરણ માટે મંજૂર કરવામાં આવ્યો, પરંતુ હાલ જે રસ્તાની કામગીરી ખાડા પૂરવાની થવી જોઈએ તે થતી નથી, જેને લઈને સ્થાનિક લોકોને પણ મુશ્કેલી ઊભી થઈ થઈ રહી છે. આ માર્ગ ઉપરથી પીએચસી દવાખાનું પણ આવેલ છે, પરંતુ આવા ભંગાર અને બિસ્માર માર્ગને લઈને દર્દીઓને ત્યાં લઈ જવા પણ મુશ્કેલી ઊભી થઈ રહી છે, જેને લઈને સ્થાનિક લોકો અકળાયા છે અને તેઓ દ્વારા હાલ તો આ મામલે પોતાનો વિરોધ નોંધાવીને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે.
ચાલો સ્ટાર્ટ.
મારું નામ સંજયભાઈ વસાવા, હું અહીંનો સ્થાનિક રહેવાસી છું. આપ જોઈ શકો છો કે આ આટલા આટલા મોટા ઊંડા ખાડા છતાંય આ તંત્ર કોઈ ધ્યાન નથી આપતું. અને પહેલો પહેલામાં તો આ જીએમડીસી નજીક અંદર બસો મીટર પર જીએમડીસી આવેલી છે, તેને બી કોઈ પડેલી નથી. અમે આ સ્થાનિકો કેટલા હેરાન થાય છે. આજે કીચડમાં અમારે જવું પડે છે અને મસ્ત મોટા મોટા આ જો આપણે તમે જોઈ શકો છો કે ગઠુણ જેવા ખાડાઓ છે, તોય આ તંત્ર કંઈ ક્યાં છે, આ તંત્ર કંઈ ખબર નથી પડતી. એટલે પહેલામાં પહેલું તો આ જીએમડીસી બસો મીટર પર આવેલી છે. શું બસો મીટર પર આ જીએમડીસીના કર્મચારીઓ જાય છે, એમને કંઈ દેખાતું નથી? આટલું મોટું આ પ્રશાસન અહીંથી જાય છે તોય આ લોકોને કંઈ દેખાતું નથી. શું કરીએ, આ મને કંઈ ખબર પડતી નથી. કારણ કે આ આટલા મોટા મોટા વાહનો જાય છે અને આ મોટા મોટા ખાડા પડી ગયેલા છે, છતાંય આ આવી પરિસ્થિતિમાં અમે રહીએ છીએ. દરરોજ અમારું કિચડનું સામ્રાજ્ય હોય છે અને આ અડધો કિલોમીટર પર આરોગ્ય સેવા કેન્દ્ર આવેલું છે, તેમાં બી અવર જવરને તકલીફો ઊભી થાય છે. તે માટે અમે તંત્રને આપણા માધ્યમથી જાણ કરીએ છીએ કે આ જો આટલો મોટો ખાડો, આટલા રહેણાંક વિસ્તાર છે તોય છતાં આ ખાડા પૂરવામાં નથી આવતા. આ બાજુમાં સ્ટેટ હાઈવે ચાલી રહ્યો છે, ત્યાં દરરોજ જ રિપેરિંગ પેચવર્ક કામ ચાલુ રહે છે. તો આ હાઈવે પરથી સો બસો મીટર દૂર આ જીએમડીસી રોડ છે, ત્યાં થોડું ઘણું આ જો કેટલો તંત્રનું કેટલું આ બધું ખરાબ કામ છે કે હા, નો ડાઉટ આપણે તંત્રને બી લઈ લઈએ છીએ, પણ રસ્તો મંજૂર થયેલો છે એ બરાબર છે, પણ અત્યારની હાલત શું છે એ તમે જો જોઈ શકો છો.
અત્યારે રિપેરિંગ કામ તમે થોડું ઘણું રિપેરિંગ કરી કરીને તમે આ કામ ચલાવ રસ્તો કરી શકો છો, પણ તે બી નહીં. તે માટે અમે સક્ષમ અધિકારીને કહેવા માંગીએ છીએ કે દિન સાત દિન સુધીમાં જો આ કામનું આ પેચવર્ક કરવામાં નહીં આવે તો અમે ગાંધીજીના માર્ગે આંદોલન કરીશું અને સતત તદ્દન રસ્તો બંધ કરીશું.
નિરાકરણ ના આવે આંદોલન, ઉગ્ર આંદોલન કરીશું.
કોઈ પણ ગાડીઓ ચાલવા દેવામાં આવશે નહીં. જય આદિવાસી, જય આદિવાસી.
જય આદિવાસી, જય આદિવાસી.